ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે સર્વો સર્વે સારો ઉપનિષદ નું જ્ઞાન જીવનમાં ઉતારવાથી પરમાત્માને પામે છે. તો શાંતિ પાઠ પહેલો સાંભળો. ઓમ પરમાત્મા, અમારું બંને ગુરુએ શિષ્યનું સાથે રક્ષણ કરો, અમારું બંનેનું સાથે પાલન કરો, અમે બંને સાથે પરાક્રમ કરીએ, અમારું બંનેનું ભરણ તેજસ્વી થાવ, અમે કોઈનો વેર ન કરીએ. ઓમ શાંતિ શાંતિ. હવે બંધન શું છે? બંધન શું છે પહેલું, પછી મોક્ષ શું છે, ત્રીજું વિધા અને અવિધા કોને કહેવાય છે, જાગ્રત કોને કહેવાય છે, સપના કોને કહેવાય છે, સુષુપ્તિ કોને કહેવાય છે અને તુર્યા અવસ્થા કોને કહેવાય છે. આ ચાર અવસ્થાઓ કઈ અને અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ, એક પાંચે કોષ કયા કયા છે ને કર્તા જીવ અને પંચ વર્ગ અને ક્ષેત્ર સાક્ષી અને કુટસ્થ અને પરમાત્માનો અર્થ સો, તેમ જીવાત્મા, પરમાત્મા અને માયા એ તત્વો કયા? તો પહેલું આત્મા જ પરમાત્મા અને જીવરૂપ છે, છતાં જે આત્મા નથી એવો દેહ વગેરેમાં જીવને જે અહંભાવ થાય છે તે જીવાત્માનું બંધન છે. એ અહંભાવ નીકળી જવો તે મોક્ષ છે. એ અહંભાવને જે ઉપજાવે છે તે અવિધા કહેવાય છે અને એ અહંભાવ જેના વડે નીકળી જાય છે તે વિધા કહેવાય છે. સૂર્ય વગેરે દેવતાઓની શક્તિઓ દ્વારા મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને દસ ઇન્દ્રિયો ચૌદ વડે જે અવસ્થા આત્મા શબ્દ, સ્પર્શ વગેરે સ્થૂળ વિષયોનું ગ્રહણ કરે છે તે અવસ્થા આત્માની જાગૃત અવસ્થા કહેવાય છે. શબ્દ વગેરે સ્થૂળ વિષયો ન હોવા છતાં જાગૃત અવસ્થામાં ની રહી ગયેલી વાસનાને કારણે મન, બુદ્ધિ વગેરે ચૌદ કારણો વડે અવસ્થામાં શબ્દ વગેરે વાસનામય વિષયોને જીવ ગ્રહણ કરે છે તે અવસ્થા આત્માની સપના અવસ્થા કહેવાય છે. એ ચૌદ ઇન્દ્રિયો શાંત બની જતાં જે અવસ્થામાં વિશેષ જ્ઞાન નહીં હોવાથી જ્યારે શબ્દ વગેરે વિષયોનો ગ્રહણ કરતો નથી ત્યારે આત્માની તે અવસ્થા સુષુપ્તિ કહેવાય છે. આ ત્રણેય અવસ્થાની ઉત્પત્તિ અને લયને જાણનાર અને પોતે ઉત્પત્તિ તથા લયથી નિરંતર પર એવું જે નિત્ય સાક્ષી ચેતન છે તે તુર્યા ચેતન અથવા તુર્યા અવસ્થા કહેવાય છે.
અન્ન વડે ગળાતા કોષોના સમૂહ શરીર અન્નમય કોષ કહેવાય છે. પ્રાણ વગેરે ચૌદ પ્રકારના વાયુ એ એ અન્નમય કોષમાં સંચાર કરે છે ત્યારે તે પ્રાણાયામ પ્રાણમય કોષ કહેવાય છે. આ બે કોષની અંદર રહેલી મન વગેરે ચૌદ ઇન્દ્રિયો વડે જ્યારે આત્મા શબ્દ વગેરે વિષયોના વિચારો કરે છે ત્યારે તે મનોમય કોષ કહેવાય છે. આત્મા એ ત્રણેય કોષની સાથે જોડાઈને બુદ્ધિ વડે જે જાણે છે તેને તેનું બુદ્ધિમય સ્વરૂપ વિજ્ઞાનમય કોષ કહેવાય છે. આ ચાર કોષો સાથે આત્મા વડના બીજમાં વૃક્ષની જેમ પોતાના કારણ અજ્ઞાનમાં જે રહે છે તે આનંદમય કોષ કહેવાય છે. સુખ દુઃખની નજરે અંતરમાં જે ગમતી વસ્તુની ઈચ્છા થાય છે તે સુખ બુદ્ધિ છે અને જે અણગમતી વસ્તુની કલ્પના છે તે દુઃખ બુદ્ધિ છે. સુખ મેળવવા માટે અને દુઃખ તજવા માટે જીવ જે ક્રિયાઓ કરે છે તેને લઈને તે કર્તા કહેવાય છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો સુખ દુઃખના કારણો છે. પુણ્ય અને પાપ કર્મોને અનુસરનારો આત્મા પ્રાપ્ત થયેલા શરીરના સંયોગને નહીં મેળવવાની પેઠે કરતો દેખાય છે ત્યારે તે ઉપાધિ વિનાનો જીવ કહેવાય છે. મન વગેરે, પ્રાણ વગેરે, ઈચ્છા વગેરે, સત્ય વગેરે અને પુણ્ય વગેરેના પાંચ સમૂહોને પંચવર્ગ કહેવાય છે. આ પાંચ વર્ગના ધર્મવાળો થયેલો જીવાત્મા જ્ઞાન વિના તેઓમાંથી છૂટી શકતો નથી. મન વગેરે સૂક્ષ્મ તત્વોની ઉપાધિ હંમેશા આત્માને નિત્ય જેવી વળગેલી છે. તે તેને લિંગ શરીર કહેવાય છે અને તે જ હૃદયમાં ગ્રંથિ છે. તેમાં જે ચેતન દેખાય છે તે ક્ષેત્ર આત્મા કહેવાય છે. ને ગાતા, જ્ઞાન અને જ્ઞેયની ઉત્પત્તિને તથા લયને જાણનારો છતાં પોતે ઉત્પત્તિ અને લય વિનાનો સ્વયં જ્ઞાન પ્રકાશ આત્મા સાક્ષી કહેવાય છે. બ્રહ્માજીથી માંડીને કીડી સુધી બધા પ્રાણીઓની બુદ્ધિમાં રહેલો અને તેઓના સ્થૂળ, સૂક્ષ્મ વગેરે શરીરનો નાશ થતાં પણ બાકી રહેલો જે જણાય છે તે કુટસ્થ કહેવાય છે. એ કુટસ્થ વગેરે ઉપાધિના ભેદોમાંથી સર ચેતન સ્વરૂપ લાભના હેતુરૂપ થઈને આત્મા બધા શરીરમાં મણીઓમાં પરોવાયેલા દોરાની જેમ પરોવાયેલો જ્યારે પ્રકાશે છે ત્યારે અંતર્યામી પરમાત્મા કહેવાય છે. સત્ય જ્ઞાન અનંત અને આનંદ સ્વરૂપ સર્વ ઉપાધિ વિનાનો, કડા કુંડળ વગેરે ઉપાધિ વિનાનો સોના જેવો માત્ર જ્ઞાન અને ચેતનરૂપ આત્મા જ્યારે ભાસમાન થાય છે ત્યારે તે તવ પદાર્થ કહેવાય છે. પરમાત્મા સત્ય જ્ઞાનરૂપ અને અનંત છે, જે અવિનાશી છે તે પરમાત્માને સત્ય કહેવાય છે. દેવ કાળ દેશ કાળ વસુ વગેરે નિમિત્તોનો નાશ થતાં પણ જેનો નાશ થતો નથી તે અવિનાશી પરમાત્મા કહેવાય છે. ઉત્પત્તિ અને વિનાશ વિનાનું નિત્ય ચેતન જ્ઞાન પરમાત્મા કહેવાય છે. માટીની બનેલી વસ્તુમાં માટીની જેમ, સોનાની બનેલી વસ્તુમાં સોનાની જેમ અને તાંતણાની બનેલી વસ્તુમાં તાંતણાની જેમ આખી સૃષ્ટિમાં પૂર્ણ અને વ્યાપક બનીને રહેલું જે ચેતન છે તે અનંત પરમાત્મા કહેવાય છે. જે સુખ દુઃખ ચેતન સ્વરૂપ છે, અમાપ આનંદનો સમુદ્ર છે અને બાકી રહેલું સુખ દુઃખ સ્વરૂપ છે તે આનંદ પરમાત્મા કહેવાય છે. આ ચાર અર્થાત સત્ય, જ્ઞાન, અનંત અને આનંદ વસ્તુ જેનું લક્ષણ છે અને દેશ, કાળ, વસ્તુ વગેરે નિમિત્તો હોવા છતાં જેમાં કાંઈ પણ ફેર પડતો નથી અને એને જ તત્વ પદાર્થ અથવા પરમાત્મા કહેવાય છે. આ તવ પદાર્થ અને તત્વ પદાર્થ એ બંને ઉપાધિવાળા ભેદો કરતાં જુદું આકાશ જેવું સૂક્ષ્મ અને કેવળ સતુરૂપ તત્વ પરમાત્મા કહેવાય છે. આદિ વિનાની છતાં અંતવાળી, સતુ નહીં, અસતુ નહીં ને સદસતુ પણ નહીં, પોતે બધાથી અધિક વિકાર રહિત જણાય એને છે એમ કહેવા સિવાય બીજું કાંઈ રીતે સૂચવે ન શકાય એવા સ્વરૂપવાળી જે શક્તિ તે માયા કહેવાય છે. એ માયા જ્ઞાનરૂપી તુચ્છ અને મિથ્યા છે છતાં મૂઢ મનુષ્યને ત્રણેય કાળે ખરી લાગે છે.
અને એવા લોકો તેના આચરણથી જ બુદ્ધિ હોય છે. તેથી આ આવું છે એમ એનું ખરું સ્વરૂપ સમજાવી શકાતું નથી. હું ઉત્પન્ન થયો નથી, હું દસ ઇન્દ્રિયો નથી, બુદ્ધિ નથી, મન નથી, નિત્ય અહંકાર નથી. હું તો હંમેશા પ્રાણ અને મન વિનાનો શુદ્ધ છું, બુદ્ધિ વગેરેનો સાક્ષી છું તથા હંમેશા ચિત્ત સ્વરૂપ છું, એમાં સંશય નથી. હું કર્તા નથી, હું ભોગતા નથી, પરંતુ માત્ર પ્રકૃતિનો સાક્ષી છું. મારા સમીપણામાં પણાને લઈને જ દેહ વગેરે જાણે કે ચેતન બનતા હોય તેમ ક્રિયા કરે છે. હું તો સ્થિર, નિત્ય, હંમેશા આનંદ સ્વરૂપ, શુદ્ધ જ્ઞાનમય અને નિર્મળ આત્મા છું અને બધા પ્રાણીઓમાં સાક્ષીરૂપ વ્યાપી રહેલો છું, એમાં સંશય નથી. હું બધા વેદાંતો વડે જાણી શકાતું પરમાત્મા જ છું અને હું આકાશ, વાયુ વગેરે જણાતી વસ્તુ નથી. હું રૂપ નથી, હું નામ નથી, હું કર્મ નથી, પરંતુ માત્ર સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા જ છું. હું દેહ નથી તો હું પછી મને જન્મ મરણ ક્યાંથી હોય? હું પ્રાણ નથી પછી મને ભૂખ તરસ શાની હોય? હું મન નથી તો પછી મને મોજ શોખ કરવાના શાના હોય? અને હું કર્તા નથી તો પછી મને બંધન કે મોક્ષ શાના હોય? આ પ્રમાણે રહસ્યને જે જાણી જીવનમાં ઉતારે છે તે પરમાત્માને પામે છે. ઓમ પરમાત્મા અમારું બંને ગુરુ શિષ્યનું રક્ષણ કરો, અમારું બંનેનું સાથે પાલન કરો. અમે બંને સાથે પરાક્રમી પરાક્રમ કરીએ. અમારું બંનેનું ભણતર તેજસ્વી થાવ. અમે કોઈનો વેર ઈર્ષા ન કરીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હું સર્વના હૃદયમાં રહેલા પરમપિતા પરમાત્માને મારા હૃદય ભાવથી હું નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.